બંધારાનું કામ ચોપન કરોડ રૂપિયાનું કામ બંધારાનું ચાલુ છે. આ બંધારાના કામની અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે. બધી જગ્યાએ ભ્રષ્ટા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ખાસ કરીને આ કોન્ટ્રાક્ટર છે એ અહીંથી ખોદેલી જે માટી છે એનો ઉપયોગ આ બંધારાની અંદર રેતીની જગ્યાએ કરે છે. તો તમે લોકો વિચારી શકો છો કે કેટલા અંશે નબળી ગુણવત્તાનું આ કામ થઈ રહ્યું છે અને કેટલા અંશે મોટા પાયે આમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આ માટી જ છે, ઢેફા છે. આનો ઉપયોગ આ લોકો બંધારો જે ડેમ કહેવાય, આ જે ડેમની અંદર બહુ સેન્સિટિવ બાબત છે. આ ડેમ કદાચ ક્યારેય અકસ્માત થાય અને તૂટે તો આગળ સરતાનપર બંદર ગામ છે અને આખું ગામ તણાઈ જાય એવી પૂરેપૂરી શક્યતા છે. બીજા નંબરની અંદર આ અત્યારે જે જગ્યા ઉપર અમે ઊભા છીએ ત્યાં એંસી ફૂટ, ગામ લોકોનું કહેવાનું એવું છે એક સર્વે પ્રમાણે એંસી ફૂટ ઊંડા જાઓ છતાં ત્યાં પથ્થર નથી, મજબૂત જમીન નથી, માત્ર ને માત્ર આવી માટી અને ચીકણી માટી જ છે. તો ખરેખર આનું એક ખૂબ સારો એવો સર્વે અને આનું પરીક્ષણ કરી અને પછી જ આ કામ થવું જોઈએ, કારણ કે આ એક ખૂબ ગંભીર બાબત છે. આ ચેક ડેમ બનાવો એ કોઈ નાની વાત નથી, એ સેન્સિટિવ બાબત છે. એટલા માટે આ અત્યારે ખૂબ આ ગામ લોકોના જીવના જોખમ જોખમે આ કામ થઈ રહ્યું છે. તો તાત્કાલિક આ કામ બંધ થાય એવી અમારી માગણી છે.
આ એંશી ફૂટ ખોદે ને તો આવી આવીને આવી માટી આવે છે. એંશી ફૂટ ખોદે તો આ માટી આવી આવે છે. ને પહેલા દિવસે એને રેતી આ વાપરવાની હતી, એ રેતી અમે એને અંદર બધા ભેગા છે અને એને રેતી પાછી શેત્રુંજીમાં નાખી દીધી છે. તમે જોવો છો ને હાલમાં કે આ ઢગલો હતો છસો ટનનો, એ તરત પાછો નદીમાં નાખી ભાઈ.
ક્યાં નાખી દીધું?